Sardar Patel educational institute સંચાલિત Shri Gagajibhai G. Sutariya પ્રાથમિક શાળામાં હું મેહુલ ગોસ્વામી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ 5, ભારતના ક્રાંતિવીરો ભાગ 1. વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠ 4 છે તે અભ્યાસક્રમમાં નથી લીધો, માટે એમને સ્વાધ્યાય પોથીમાં અથવા પાઠ્યપુસ્તકમાં આપણે ભણવાનું નથી, પણ તમારા નોલેજ માટે તમે એકવાર પાઠ 4 જે છે એ વાંચી લેજો, કે જેથી કરીને તમને ખ્યાલ આવે કે પાઠ 4ની અંદર શું હતું એમ. આપણે પાઠ 5થી શરૂઆત કરી દેવાની છે. તો પાઠ 5ની અંદર આપણે જોઈએ ભારતના ક્રાંતિવીરો. તો કે એમાં આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, તો કે આજે શહીદ દિન હોવાથી બ્રિંદાની શાળામાં The Legend of Bhagat Singh film દર્શાવવાની હતી. વર્ગ શિક્ષક વર્ગખંડમાં પ્રવેશતા જ એક પંક્તિ બોલ્યા, "સરફરોશ કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ, દેખના હૈ જોર કિતના બાજુએ કાતિલ મેં હૈ." આ પંક્તિ બોલ્યા બાદ વર્ગ શિક્ષકે ભારતના વીર ક્રાંતિકારીઓ વિશે જણાવ્યું. વિદ્યાર્થી મિત્રો, આપણને ખબર છે કે આપણા રાષ્ટ્રીય તહેવારો સરસ મજાના આપણે ઉજવીએ છીએ, 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી. અને શહીદ દિન હોવાથી આપણને ખબર છે કે શહીદ દિનની અંદર આપણા ભગતસિંહ છે, સુખદેવ છે, રાજ્યગુરુ છે, એમને ફાંસી ઉપર ચડાવવામાં આવ્યા હતા. આ માટે આપણે શહીદ દિન તરીકે ઉજવીએ છીએ. ત્યારે બ્રિંદાની શાળામાં એક સરસ મજાનું ભગતસિંહ મૂવી બતાવ્યું હતું. ત્યારે એમના વર્ગ શિક્ષક જે છે તે ક્લાસમાં આવ્યા, એક સરસ મજાની પંક્તિ બોલ્યા, "સરફરોશ કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ, દેખના હૈ જોર કિતના બાજુ એ કાતિલ મેં હૈ." આ પંક્તિ બોલીને વર્ગ શિક્ષકે સરસ મજાના જે કંઈ પણ ભારતના ક્રાંતિવીરો હતા તેમના વિશે સમજાવવાનું શરૂ કર્યું. આપણે જોઈએ તો કે આપણા દેશની સ્વરાજ્ય યાત્રાના લાંબા ગાળામાં નામી અનામી અનેક શહીદો થયા. ભારતની આઝાદી અપાવવામાં આપણે જોઈએ તો કે ઘણા બધા લોકો શહીદ થઈ ગયેલા જોવા મળે છે. 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામ પછી દેશમાં અંગ્રેજ સરકાર સામે વ્યક્તિગત રીતે કે સંગઠન કરીને હથિયાર ઉપાડનાર વીરોની મર્દાનગીની કથાઓ આજે ગર્વથી યાદ કરવામાં આવે છે. આપણે જોઈએ તો કે ભાઈ, 1857નો જ્યારે સંગ્રામ થયો, શહીદ આપણે જોઈએ મંગલ પાંડેથી લઈને આપણે જોઈએ તો કે ભાઈ અનેક જે પણ કહેવાય ને કે વીર શહીદોને આપણે યાદ કરીએ છીએ. હાલની તારીખોમાં અનેક વીરોની મર્દાનગી જે છે એમની કથાઓ આજે પણ આપણને સાંભળીએ તો આપણા શરીરના રૂવાટા ઊભા થઈ જાય છે. આઝાદી અપાવવામાં ઘણા બધા લોકોને જે છે આપણે જોઈએ તો કે ભાઈ શહીદી વરી લીધેલી છે. જે યુવકોએ વીરતાપૂર્વક હથિયાર ઉપાડ્યા તેઓ આપણા દેશના ઇતિહાસમાં ક્રાંતિકારીઓ તરીકે જાણીતા છે. ભારત દેશની આઝાદી અપાવવામાં જે લોકોએ હાથમાં હથિયાર લીધા અને પોતે શહીદ થઈ ગયા, આ ક્રાંતિકારી તરીકે આપણે જે છે એમને ઓળખીએ છીએ. તેમની પ્રવૃત્તિઓ ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ગણાય છે. આ પ્રવૃત્તિઓમાં શિક્ષિત, અશિક્ષિત, રાજવંશી અને સામાન્ય જનોએ ભાગ લીધો હતો. આઝાદી અપાવવામાં ઘણા બધા લોકોએ ભાગ લીધો હતો. ભણેલા હતા, અભણ હતા, રાજકુટુંબના હતા, સામાન્ય પણ લોકોએ જે છે આમની અંદર ભાગ લીધો હતો આઝાદી અપાવવામાં.
ભારતના બધા ભાગોમાં ઓછા વત્તા પ્રમાણમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓ વહેલી મોડી અવશ્ય થઈ હતી. ભારતની અંદર બધે ક્રાંતિકારી થઈ, પણ ક્યાંક વહેલા તો ક્યાંક મોડી, પણ શરૂ થઈ ગયેલી જોવા મળતી હતી. મહારાષ્ટ્રમાં આ ક્રાંતિના પ્રણેતા અને ક્રાંતિકારી પ્રવૃત્તિઓના પ્રથમ શહીદ વાસુદેવ બળવંત ફડકે હતા. મહારાષ્ટ્રમાં જ્યારે ક્રાંતિની પ્રેરણા અને ક્રાંતિકારી પ્રવૃત્તિના પ્રથમ શહીદ વાસુદેવ બળવંત ફડકે વિશે આપણે વિદ્યાર્થી મિત્રો જોઈએ કે એમણે શું કાર્ય કરેલું જોવા મળે છે. ક્રાંતિકારી મિસાઇલ તમને સૌથી પહેલાં જે છે જોવા મળે છે. એક નાની એવી ચિનગારી આપણે જોઈ લઈએ. માલિક તેરી રજા રહે ઓર તું હી તું રહે, માલિક તેરી રજા રહે ઓર તું હી તું રહે, બાકી ન મેં રહું ન મેરી આરઝુ રહે, જબ તક હે તન મેં જાન રગો મેં લહુ રહે, તેરા હો જિક્ર યા તેરી હી જુસ્તજુ રહે. રામપ્રસાદ બિસ્મિલ. સરસ મજાના આપણે જોઈએ તો કે પોતે પણ એક કવિ હતા કે જે આવી નાની નાની ચિનગારી જે દેશના યુવાનોને કહેવાય ને કે આમ બહાદુર જેસી બનાવતા હતા. હવે આપણે શરૂઆત કરીએ વિદ્યાર્થી મિત્રો તો કે ભાઈ વાસુદેવ બળવંત ફડકે. ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિની સૌપ્રથમ શરૂઆત કરનાર વાસુદેવ બળવંત ફડકે હતા. ભારતની અંદર જો કોઈ સૌપ્રથમ ક્રાંતિકારીની પ્રવૃત્તિ શરૂ કરી હોય તો તે વાસુદેવ બળવંત ફડકે છે. તેઓ પુણેમાં નોકરી કરતા હતા. તેઓ જે છે પૂનાની અંદર નોકરી કરતા હતા. અંગ્રેજ સરકારના અન્યાયી ત્રાસથી કંટાળીને વાસુદેવ બળવંત ફડકેએ નોકરી છોડી દીધી. દેશને ગુલામીમાંથી મુક્ત ન કરું ત્યાં સુધી કપાળ પર ચંદન ન લગાડવાની તથા કેશ કર્તન ન કરવાની પ્રતિજ્ઞા લીધી. વાસુદેવ ફડકે અંગ્રેજ સરકાર સામે દેશવ્યાપી શસ્ત્ર સંગઠનની ગુપ્ત યોજના બનાવી હતી. વાસુદેવ બળવંત ફડકે જે છે વિદ્યાર્થી મિત્રો તે અંગ્રેજમાં નોકરી કરતા હતા. પૂનાની અંદર એ નોકરી કરતા હતા લશ્કરમાં. એમના મમ્મી બીમાર હતા ત્યારે એમણે રજા મંજૂર કરી તો રજા જે છે અંગ્રેજો એમણે આપી નહીં. અંતે છેલ્લે બીજો એમને પત્ર મળે છે ત્યારે એમના માતાનું જે છે અવસાન થઈ ગયેલું હોય છે અને ત્યારે તે નોકરી છોડીને કંટાળીને તે પાછા આવતા રહે છે અને અંગ્રેજોની સામે જે છે ક્રાંતિ શરૂ કરે છે. અને ત્યારે એને પ્રતિજ્ઞા લીધી હતી કે જ્યાં સુધી મારા દેશને ગુલામીમાંથી મુક્ત ન કરું ત્યાં સુધી કપાળ ઉપર ચંદનનો ચાંદલો કે વાળ કપાવીશ નહીં, કેશ કર્તન કરીશ નહીં. આવી એમની પ્રતિજ્ઞા હતી. અંગ્રેજ સરકારે ફડકેના માથા માટે રૂપિયા 4000નું ઇનામ જાહેર કર્યું હતું. આ વાસુદેવ બળવંત ફડકેને પકડવા માટે અંગ્રેજોએ કીધું કે જે કોઈ લોકો એમની બાતમી આપશે એમને રૂપિયા 4000 કેશ ઇનામ આપવામાં આવશે. વાસુદેવ ફડકેએ અંગ્રેજ થાણા પર હુમલા કરવા, સરકારી તિજોરી લૂંટવી, બંદૂકો ચલાવવાની તાલીમ આપતા અંગ્રેજ સરકાર ફડકેની ક્રાંતિકારી પ્રવૃત્તિ ચોંકી ઉઠી. તેને કોઈ પણ ભોગે ધરપકડ કરવાનો આદેશ આપ્યો.
વિદ્યાર્થી મિત્રો, જે આ વાસુદેવ જે છે તે શું કરતા હતા? તો કે ભાઈ અંગ્રેજોના થાણા જે છે એની પર હુમલા કરતા હતા. સરકારી જે કંઈ અંગ્રેજોની જે કંઈ પણ સંપત્તિ હતી એ લૂંટી લેતા હતા. યુવાનોને બંદૂકોની ચલાવવાની તાલીમો આપતા હતા. આ માટે અંગ્રેજો એનીથી કહેવાય ને કે આમ ચોંકી ઉઠી હતી કે જો એમને પકડવામાં ન આવે તો ચોક્કસ અંગ્રેજોને જે છે એ તકલીફ પડે એમ હતી. માટે જે છે એને ધરપકડ કરવાનો આદેશ આપ્યો. વિદ્યાર્થી મિત્રો, આ વાસુદેવ બળવંત ફડકેનો ફોટો છે કે એમણે શું કીધું હતું ભાઈ કે જ્યાં સુધી મારા દેશને ગુલામીમાંથી મુક્ત ન કરું ત્યાં સુધી વાળ કપાવીશ નહીં, કપાળ ઉપર ચંદન લગાડીશ નહીં. ત્યાં વાસુદેવ બળવંત ફડકે. ત્યાર પછી જોઈએ આપણે એટલું જાણો, હૈદરાબાદ જિલ્લાના એક ગામમાંથી રાત્રિના 3 વાગે નિંદ્રાવસ્થામાં વાસુદેવ ફડકેની ધરપકડ કરવામાં આવી. હૈદરાબાદ જિલ્લાનું એક ગામ હતું, ત્યાં નિરાંતે રાત્રે સૂતા હતા, પોતાની તબિયત ખરાબ હતી, તાવ આવતો હતો અને રાતે 3 વાગે એ કહેવાય ને કે આમ સરસ મજાની જે છે નિંદ્રાની અંદર હતા. તેમણે પકડી લીધા ત્યાંથી અને તેમણે જેલમાં પૂર્યા. તો જેલની દિવાલ કૂદીને ભાગ્યા. તાવ આવતો હતો છતાં જેલની દિવાલ કૂદીને જે ભાગી જાય છે. 25 કિલોમીટરની દોડ પછી પકડાયા. 25 કિલોમીટર સુધી જે છે દોડ્યા હતા. જેલમાં તેમના પર અત્યાચારો થયા. ફેબ્રુઆરી 1883માં એડન જેલમાં અવસાન પામ્યા. છેલ્લે અંતે જે છે 25 કિલોમીટર પૂરું થાય છે ત્યારે એ પકડાઈ જાય છે અને અંતે જે છે એમને જેલમાં એની ઉપર અત્યાચાર કરવામાં આવે છે, માર મારવામાં આવે છે. અંતે ફેબ્રુઆરી 1883માં એડન જેલમાં જે છે મૃત્યુ પામે છે. વિદ્યાર્થી મિત્રો, આ છે આપણા ભારતના ક્રાંતિવીરો જે 25-25 કિલોમીટર સુધી પણ તાવ આવતો છતાં દોડી જાય છે અને આપણે 1 કિલોમીટર ચાલવાનું કીધું હોય તો આપણે 4 તો પૂરા ખાવા પડે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ બીજું નામ છે વીર સાવરકર. વિનાયક દામોદર સાવરકરનો જન્મ 28 મે 1883ના રોજ મહારાષ્ટ્રના નાસિક જિલ્લાના ભગુર ગામમાં થયો હતો. નાનપણથી જ તેઓ ક્રાંતિકારી વિચારો ધરાવતા હતા. તેમણે મિત્રમેળા નામની સંસ્થા સ્થાપી હતી, જે પાછળથી અભિનવ ભારત નામથી જાણીતી બની. આ સંસ્થાનો હેતુ સશસ્ત્ર વિપ્લવ દ્વારા ભારતમાંથી અંગ્રેજ શાસનનો અંત લાવવાનો હતો. આપણે જોઈએ તો કે ભાઈ 1883ના રોજ મહારાષ્ટ્રના નાસિક જિલ્લાના એક ભગુર ગામની અંદર એમનો વીર સાવરકરનો જન્મ થયો હતો. નાનપણથી જ ક્રાંતિકારી પ્રવૃત્તિમાં જે એમને રસ હતો. ત્યાર પછી આપણે જોઈએ તો કે એમણે એક સંસ્થા સ્થાપી, મિત્ર મેળા નામની સંસ્થા. બધા મિત્રોને ભેગા કર્યા અને એક આખી સંસ્થા ઊભી કરી અને જે પાછળથી જેમ મોટા થતા ગયા એમ અભિનવ ભારત નામથી જાણીતી બની. આમનો પણ માત્ર એક જ ઉદ્દેશ્ય હતો કે કોઈ પણ સંજોગોમાં ભારતને આઝાદી અપાવવી. વીર સાવરકરે ભારતમાં વિદેશી કાપડની સૌપ્રથમ હોળી કરી હતી. વિદેશથી જે પણ કાંઈ કાપડો આવતા ટ્રેનની અંદર તેમની હોળી કરવામાં જો સૌથી પહેલો કોઈનો હાથ હોય તો વીર સાવરકરનો. શ્યામજી કૃષ્ણ વર્માની સંસ્થામાંથી શિષ્યવૃત્તિ મેળવી વધુ અભ્યાસ માટે તેઓ લંડન ગયા. આપણે જોઈએ તો કે શ્યામજી કૃષ્ણ વર્મા એ સમયે આપણે જે છે તે ઇંગ્લેન્ડમાં હતા, લંડનમાં હતા. ત્યાંની પાસેથી જે છે શિષ્યવૃત્તિ મેળવીને અભ્યાસ માટે આ વીર સાવરકર જે છે લંડન જાય છે. એમનો આપણે ફોટો જોઈએ વિદ્યાર્થી મિત્રો, વીર સાવરકરનો.
ત્યાર પછી આપણે જોઈએ તો કે ભાઈ વીર સાવરકરે 1857 ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ નામનું પુસ્તક લખ્યું હતું, જે પ્રકાશન પહેલાં જ પ્રતિબંધિત થયેલું વિશ્વનું પ્રથમ પુસ્તક હતું. વીર સાવરકરે એક સરસ મજાનું પુસ્તક લખ્યું 1857ના ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ. પણ અંગ્રેજોએ શું કર્યું? એમને જે છે પ્રમોશન થવા દીધું નહીં, પહેલેથી તેની ઉપર જે છે પ્રતિબંધ લગાવી દીધો હતો. અંગ્રેજ અફસરની હત્યામાં વપરાયેલી પિસ્તોલના ગુનામાં તેમના પર અદાલતમાં કેસ ચાલ્યો. એક અફસર હતો, એમની જે પણ પિસ્તોલ છે એમણે વારી હતી, એમની ઉપર જે છે એમનો કેસ ચાલે છે. તેમને આજીવન કાળા પાણીની સજા થતાં આંદામાન જેલમાં મોકલાયા. આજીવન જે છે એમને કાળા પાણીની સજા થઈ એટલે આંદામાન જેલની અંદર એમને મૂકવામાં આવ્યા. તબિયત લથડતા ભારતમાં નજરકેદ રાખવામાં આવ્યા. જેવી એની તબિયત ખરાબ થઈ એટલે ભારતમાં એને નજરકેદ રાખ્યા. 26 ફેબ્રુઆરી 1966માં વીર સાવરકર અવસાન પામ્યા. 26 ફેબ્રુઆરી 1966માં આ વીર સાવરકરનું જે છે મૃત્યુ થાય છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો કે ભાઈ ખુદીરામ બોઝ. ખુદીરામ બોઝનો જન્મ બંગાળના મેદિનીપુર જિલ્લાના મોહબની ગામમાં 3/12/1889ના રોજ થયો હતો. આપણે જોઈએ તો કે ભાઈ બંગાળના જે છે આ ખુદીરામ બોઝ મોહબની ગામમાં 3 ડિસેમ્બર 1889ના રોજ જન્મ થયેલો છે. બાળપણમાં જ તેમણે માતા પિતાની છત્રછાયા ગુમાવી. નાનપણમાં જ છે આપણે વાત કરીએ તેમના માતા પિતા મૃત્યુ પામ્યા હતા. સત્યન બાબુ નામના શિક્ષકે તેમણે ક્રાંતિ પથ પરની દીક્ષા આપી. ખુદીરામે અસહકાર આંદોલનમાં ભાગ લઈ વિદેશી કાપડની હોળી કરી હતી. એમણે એક શિક્ષક મળ્યા, એનું નામ છે સત્યન બાબુ. એમના માર્ગદર્શન લઈને એ ક્રાંતિકારી પ્રવૃત્તિ તરફ વળે છે અને સૌ પ્રથમ અસહકારની આંદોલનની અંદર ભાગ લે છે અને વિદેશી કાપડની હોળી કરવામાં તે પણ જે છે એ સાથ અને સહકાર આપે છે. ખુદીરામ ગંગાના પાણીમાં ડૂબકી મારતા, મીઠું લઈને પસાર થતી હોડીને ઉથલાવી દેતા. આ રીતે મીઠાના અન્યાયી કાયદાનો ભંગ કરતા. અંગ્રેજો છે એ વિદ્યાર્થી મિત્રો શું કરતા તો કે ભાઈ હોડી મારફતે મીઠું લઈ જતા અને ખુદીરામ બોઝ શું કરતો હતો કે ગંગાના પાણીની અંદર ડૂબકી મારીને જે હોડી છે એને ઊંધી વાળી દેતા હતા, કે જેથી કરીને આપણને ખબર છે કે પાણી શું થાય તો કે મીઠામાં ભળી જવાનું છે. મીઠું જે છે એ પાણીમાં ભળી જવાનું છે, એટલે કાંઈ હાથમાં આવવાનું છે નહીં. આવી રીતે શું કરતા તો કે ભાઈ મીઠાના કાયદાનો ભંગ કરતા. માટે અંગ્રેજો એનીથી જે છે બહુ પરેશાન હતા. જેટલી પણ હોડી હોય એમના સાથીદારો ડૂબકી મારે ગંગામાં અને હોડીને જે છે ઊંધી વાળી દે. જેટલું પણ મીઠું છે એ શું થાય તો કે પાણીની અંદર જે છે એ ભળી જાય છે, કાંઈ વસ્તુ હાથમાં આવે નહીં. 30 એપ્રિલ 1908ના દિવસે ન્યાયાધીશ કિંગ્સફોર્ડને ખતમ કરવા ખુદીરામ અને પ્રફુલ્લ ચાકીએ ન્યાયાધીશની ઘોડાગાડી ઉપર બોમ્બ ફેંક્યા.
30 એપ્રિલ 1908ના દિવસે ન્યાયાધીશ કિંગ્સફોર્ડને ખતમ કરવા માટે આ ખુદીરામ બોઝ અને પ્રફુલ્લ ચાકીએ શું કર્યું હતું કે ભાઈ ન્યાયાધીશની ઘોડાગાડી ઉપર બોમ્બ ફેંક્યો. ગાડીમાં બેઠેલા વકીલ કેનેડીના પત્ની અને પુત્રી મરી ગયા. આ ન્યાયાધીશની સાથે આપણે વાત કરીએ તો કે ભાઈ કિંગ્સફોર્ડની સાથે તો કે ભાઈ એક વકીલ છે, એમની પત્ની અને એમની પુત્રી હતા, આ બંને મરી જાય છે, પણ ન્યાયાધીશ કિંગ્સફોર્ડ જે છે એ બચી જાય છે. આ વિદ્યાર્થી ફોટો છે ખુદીરામ બોઝનો. જોવામાં તમને હાવ સિંગલ બોડી લાગશે, પણ બહુ સરસ મજાનું જે છે ક્રાંતિકારી પ્રવૃત્તિની અંદર એમને ફાળો આપેલો છે. ત્યાર પછી આપણે જોઈએ આટલું જાણો. પ્રફુલ્લ ચાકીને જ્યારે પોલીસે ઘેરી લીધો ત્યારે તેમણે રિવોલ્વરથી આત્મહત્યા કરી લીધી. ખુદીરામને ફાંસી આપવામાં આવી. પ્રફુલ્લ ચાકીને જ્યારે ચારે બાજુથી પોલીસવાળાએ ઘેરી લીધો ત્યારે એમણે કીધું હતું કે હું અંગ્રેજોના હાથમાં નહીં પકડાવું, અને પોતાની પોતાની બંદૂકથી પોતે પોતે ગોળી ખાઈને મૃત્યુ પામ્યા હતા, આત્મહત્યા કરી લીધી હતી. અને આપણે વાત કરીએ તો કે ખુદીરામ બોઝને ફાંસી આપી દેવામાં આવી હતી. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો રામપ્રસાદ બિસ્મિલને આપણે જોઈ લઈએ તો કે ભાઈ સરસ મજાના અને સૌથી ફેમસ બધા ક્રાંતિવીરોની અંદર આપણે જોઈએ તો કે ભાઈ રામપ્રસાદ બિસ્મિલ. રામપ્રસાદ બિસ્મિલનો જન્મ ઈસવીસન 1897માં ઉત્તર પ્રદેશ રાજ્યના શાહજહાંપુરમાં થયો હતો. એમનો જન્મ જે છે એ 1897માં, એમનું રાજ્ય છે ઉત્તર પ્રદેશ અને શાહજહાંપુરની અંદર એમનો જન્મ થયેલો છે. દેશમાં અસહકારની લડત શરૂ થઈ ત્યારે વિદેશી કાપડની હોળી કરવાની કામગીરી તેમણે સંભાળી હતી. ભારત દેશની અંદર જ્યારે અસહકારની લડત શરૂ કરવામાં આવી હતી ત્યારે જે કાંઈ પણ ટ્રેનની અંદર વિદેશી કાપડ આવતું હતું તેમની હોળી કરવાની કામગીરી આમણે જે છે સંભાળી લીધી હતી. કાકોરી ટ્રેન ધાડ સફળતાપૂર્વક પાર પાડવામાં તેમણે અગ્રીમ ભાગ ભજવ્યો હતો. આ માટે તેમને ફાંસીની સજા થઈ હતી. કાકોરી નામનું એક સ્ટેશન છે, ત્યાં અંગ્રેજો ભારતમાંથી જે કાંઈ પણ વસ્તુ જે છે એ ઇંગ્લેન્ડ લઈ જતા. આ સ્ટેશને, કાકોરી નામના સ્ટેશને આ રામપ્રસાદ બિસ્મિલ અને તેમના બધા સાથીદારોએ ત્યાં ટ્રેન લૂંટી હતી અને ટ્રેન સફળતાપૂર્વક જે છે લૂંટાઈ ગઈ હતી. બધો જ માલ સામાન જે છે લૂંટી લીધો હતો. આ માટે આ જ્યારે પકડાણા ત્યારે તેમણે શું કર્યું હતું તો કે ફાંસી આપી દેવામાં આવી હતી. બિસ્મિલે લખેલ સાહિત્ય જ્યારે પ્રકાશમાં આવ્યું ત્યારે તેમની કવિતાઓએ રાષ્ટ્રીય ચેતનાનું પ્રેરક બળ પૂરું પાડ્યું. મેં કીધું હતું ને શરૂઆતમાં જ આપણે જોયું ને કે તો એમણે ઘણી બધી જે છે કવિતાઓ જે છે લખેલી જોવા મળે છે અને જે રાષ્ટ્રીય ચેતનાને પ્રેરક બળ પૂરું પાડે છે. આપણે વાત કરીએ ને તો એક જુસ્સો જે છે આપણામાં લાવી દે છે. દર ઓ દીવાર પે હસરત સે નજર કરતે હૈ, દર ઓ દીવાર પે હસરત સે નજર કરતે હૈ, ખુશ રહો અહલે વતન હમ તો સફર કરતે હૈ. બિસ્મિલ આવી ઘણી બધી એવી જે છે આપણે કહીએ ને તો નાની નાની ચિંગારીઓ જે છે લખે છે.
આપણે એમનો ફોટો જોઈને એમનો સરસ મજાનું તેજ જ આપણને જે છે ચહેરા ઉપર જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે રામપ્રસાદ બિસ્મિલ સુધી જે છે રાખીએ છીએ. હવે પછીના લેક્ચરમાં આપણે આગળના ક્રાંતિવીરો જે છે એ ભણવાના છે. પણ સરસ રીતે તમે એકવાર વિડીયો જોશો છતાં તમને યાદ જે છે એ રહી જશે. માટે સરસ રીતે તમે જે છે પાઠ્યપુસ્તક સાથે રાખીને વિડીયો જોજો કે જેથી કરીને તમને સરસ મજાનું સરળ તમને જે છે સમજવામાં લાગે. વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, જય ભારત.